સામાન્ય વાતમાં છૂટાછેડા સુધી પહોંચનારા યુગલો માટે પ્રેરણાદાયી કિસ્સો. કેરળના કોટ્ટાયમમાં વિવાહ ફિલ્મ જેવા દ્રશ્યો જોવા મળ્યા. લગ્ન પહેલા યુવતીનો અકસ્માત થતા વરરાજા જાન લઈને હોસ્પિટલ પહોંચ્યો. શરણ અને અવનીના હોસ્પિટલમાં લગ્ન થયા. લગ્ન પહેલા મેકઅપ કરવા જતા સમયે અવનીનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં ગંભીર ઈજાને કારણે અવનીને આઈસીયુમાં દાખલ કરવી પડી. લગ્નનું શુભ મુહૂર્ત નીકળી ન જાય તે માટે યુવકે હોસ્પિટલમાં લગ્ન કર્યા. ડોક્ટરની પરવાનગી સાથે હોસ્પિટલમાં નવ દંપતીએ સાત જન્મ સાથે રહેવાના વચન લીધા. એક તરફ જ્યાં લગ્ન વિચ્છેદના કિસ્સાઓ ખૂબ જ વધી રહ્યા છે, સામાન્ય વાતમાં જ લોકો છૂટાછેડા સુધી પહોંચી જાય છે અને એ તમામની વચ્ચે એક આ પ્રેરણાદાયી કિસ્સો પણ સામે આવ્યો છે. તમે આવા દ્રશ્યો અગાઉ વિવાહ ફિલ્મમાં જોયા હશે કે જ્યાં અભિનેત્રી લગ્નના થોડા સમય પહેલા જ ગંભીર રીતે દાઝી જાય છે અને ત્યારે અભિનેતા હોસ્પિટલમાં લગ્ન માટે પહોંચે છે. આવો જ કિસ્સો હકીકતમાં પણ બન્યો છે કેરળમાં.